રાજ્યમાં ફરી નરાધમો બેફામ બન્યા. સોળ વર્ષની સગીરા પર દુષ્કર્મ કરી બનાવી ગર્ભવતી. સગીરાની એકલતાનો લાભ લઈ નરાધમોએ આચર્યું દુષ્કર્મ. એક સાથે પાંચ નરાધમોએ આઠ મહિના સુધી માસૂમ બાળકી પર પોતાની હવસ સંતોષી. આ દેશમાં હવસના પૂજારીઓ સરેઆમ ફરે છે. અવારનવાર આપણે એવા કિસ્સા સાંભળીએ છીએ કે જેની અંદર પાંચ વર્ષની બાળકીથી માંડીને એંશી વર્ષના વૃદ્ધ મહિલા સાથેનું દુષ્કર્મ થયું હોય. આ બધા કિસ્સા આપણે સાંભળીએ અને વાંચીએ છીએ સમાચારમાં, ત્યારે આપણને એવો પ્રશ્ન પણ થાય છે કે શું આ વસ્તુનો ક્યારેય અંત આવશે? શું આનો કોઈ વિકલ્પ છે? આજે અમે તમને એક એવા જ સમાચારથી વાકેફ કરાવવા જઈ રહ્યા છીએ, એક એવા દુષ્કર્મથી કે જેને જોઈ, જેને સાંભળીને તમારું હૈયું કંપી જાય તો નવાઈ નહીં. નમસ્કાર, gujarat tak સાથે હું છું કશ્યપ. વઢવાણ તાલુકાના એક વિસ્તારમાં રહેતી સોળ વર્ષની સગીરા પર પાંચ નરાધમોએ આઠ મહિના સુધી દુષ્કર્મ આચરતા રહ્યા. નરાધમો પોતાની હવસ સંતોષવા સગીરાને ધાક ધમકી આપી અને વારંવાર ખેતરવાડીઓ કે અવાવરું જગ્યાએ લઈ જઈ અને દુષ્કર્મ આચરતા રહ્યા અને અંતે પરિણામે સગીરાને છ માસનો ગર્ભપાત પણ રહી ગયો. સમગ્ર ઘટનાની જાણ થતાં આખા પંથકમાં અત્યારે ચારે કોર ચકચાર મચી ગયો છે. સગીરા તેના નેવું વર્ષના વૃદ્ધ દાદીમા સાથે રહેતી હતી, કારણ કે સગીરાના પિતાનું મૃત્યુ થઈ ગયું હતું અને માતા તેને છોડી અને અલગ સ્થાને રહેવા જતી રહી હતી. સગીરા તેના દાદી સાથે રહેતી હતી અને દાદીને આંખે ઓછું દેખાતું હોવાથી આરોપીઓએ આ વાતનો ફાયદો ઉઠાવ્યો હતો અને સગીરાના ઘરમાં જ કાળા કરતૂતો કરતા રહ્યા. આઠ મહિના સુધી અચરાયેલા દુષ્કર્મ બાદ સગીરાને ગર્ભપાત રહી ગયો હતો. આડોશ પાડોશના લોકોને સગીરાના શરીરમાં ફેરફાર લાગતા તેઓએ તેના સગાવાલાને જાણ કરી હતી. અંતે સગીરાના મામાએ સગીરાને ડોક્ટર પાસે લઈ જઈ અને તપાસ કરાવતા છ માસનો ગર્ભ હોવાનો ઘટસ્ફોટ થયો હતો. સમગ્ર ભાંડો ફૂટતા વઢવાણ પોલીસે તાત્કાલિક પાંચેય આરોપીઓની ધરપકડ કરી અને પૂછપરછ હાથ ધરી હતી.
જિલ્લાના વઢવાણ પોલીસ સ્ટેશનમાં તારીખ પચીસ બે બે હજાર ચોવીસને એક ફરિયાદ નોંધાયેલી છે. તે મુજબ ભોગ બનનાર સાથે જ આ કામે તેમને પાંચેક તોમતદારોના નામ લખાવેલ છે કે જેમને ભોગ બનનાર સાથે એમને લલચાવી ફોસલાવી અને ફરિયાદીના મકાનમાં અલગ અલગ સમયે અલગ અલગ વાર પ્રવેશ કરી અને આ પાંચેય વ્યક્તિઓ તેમની મરજી વિરુદ્ધ શરીર બાંધેલ છે, શરીર સુખ માણેલ છે અને આ બાબતે જે ભોગ બનનાર છે તેમને છ મહિનાનો ગર્ભ પણ રહી ગયેલ છે. તો આ બાબતે વઢવાણના જ એવા રહેવાસી એવા રફીક ઉર્ફે મુન્નો અલારખા કેરાડિયા તેમજ સમીર જહાંગીર મલેક, શાહરૂખ જહાંગીર મલેક, અલ્ફાન મિર્ઝા તેમજ અવેશ અબ્દુલભાઈ ચૌહાણ એ પાંચ વ્યક્તિઓ વિરુદ્ધ અમને ફરિયાદ નોંધાવેલ છે. આ ફરિયાદ મુજબ ભોગ બનનાર સામે ભોગ બનનારની સાથે જ છેલ્લા આઠેક મહિનાથી લોકોએ બદકામ કર્યું હોય તે બાબતે ફરિયાદ જાહેર થયેલી છે.
દુષ્કર્મ આચરી ગર્ભ રાખી દેતાનો સમગ્ર મામલો વઢવાણ પોલીસમાં પહોંચ્યો હતો. વઢવાણ Police દ્વારા સગીરાની પૂછપરછ કરી ફરિયાદ લેતા સગીરાએ જણાવ્યું હતું કે તેના સગા ફુવા સહિત ચાર લોકો, જેમાં રફીક ઉર્ફે મુન્નો, અલ્ફાન, સમીર, શાહરૂખ અને અવેશ ચૌહાણ સામે આઠ મહિના સુધી અવારનવાર દુષ્કર્મ આચરી અપહરણ કરી ખેતરોમાં લઈ જઈને દુષ્કર્મ આચરતા ગર્ભ રાખી દીધાની વાત સામે આવી હતી. ગર્ભ હોવાની જાણ હોવા છતાં સગીરાને ધાક ધમકી આપીને દુષ્કર્મ આચરતા રહ્યા. ફરિયાદ આપતા વઢવાણ પોલીસે તાત્કાલિક ધોરણે આરોપીઓની ધરપકડ કરી અને પૂછપરછ હાથ ધરી છે. આરોપીઓની મેડિકલ ટેસ્ટ કરાવીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માંગવાની પણ કાર્યવાહી હાલ કરવામાં આવી રહી છે. ગામ લોકોમાં સગીરાને લઈને એવી પણ ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે કે હાલ સગીરાઓ પર દસથી બાર અન્ય યુવકોએ પણ દુષ્કર્મ આચર્યું છે.
ભોગ બનનારની ઉંમર સોળ વર્ષ જેવી છે. તો આ બાબતે પોક્સો સહિતની કલમો લગાડવામાં આવેલી છે. આ બાબતે ભોગ બનનારે જે ફરિયાદ જેના વિરુદ્ધમાં લખાવેલી છે તેઓના અને સગાઓના શું સંબંધો છે તે તપાસ દરમિયાન તપાસ કરનાર અધિકારી દ્વારા જાણવામાં આવશે.
હવે જોવાનું એ રહ્યું કે શું ન્યાયતંત્ર આ હેવાનોને સજા આપશે? સગીરાના જન્મનાર બાળકના ભવિષ્યનું શું? અને આવા નરાધમો ક્યાં સુધી બેફામ ફરતા રહેશે તે હવે જોવાનું રહ્યું. સંવાદદાતા સાજિદ બેલીમનો અહેવાલ, સુરેન્દ્રનગર, Gujarat Tak.